નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સાયબર અવેરનેસ શો દર રવિવારે, દર વીકેન્ડે અમે આપની વચ્ચે ઉજાગર કરવાના પ્રયત્ન સાથે આ શો કરતા હોય છે. મિત્રો, એક મેસેજ અત્યારે ખૂબ આવી રહ્યો છે તમામ લોકો પાસે, તે એક અપેક્ષા કે છેતરપિંડી કરવાના જે કિસ્સાઓ વધી રહ્યા છે ને, તે અંતર્ગત જાગૃત થવાની ખૂબ જરૂર છે. કારણ અત્યારે એક મેસેજ લોકોને આવી રહ્યો છે ને એ મેસેજ એટલે કે ગેસ બિલ અપડેટ થયું નથી, અને આ જ અંતર્ગત અમે આપને વિશેષ માહિતી પ્રોવાઈડ પૂરી પાડ્યા છે. જે પ્રમાણે ગેસ બિલ અપડેટ થયું નથી તેવા મેસેજો અલગ અલગ લોકોને આવી રહ્યા છે. અમારા કેમેરામેનને જણાવીશ કે અમે આજે એ જ વિષય પર ચર્ચા કરવાના છે કે લોકોને ટેક્સ્ટ મેસેજ આવી રહ્યા છે કે તમારું ગેસ બિલ અપડેટ થયું નથી. આ આ મેસેજ આવે છે, "Dear Vadodara gas consumer, your gas connections cut tonight at nine thirty P M because your last month bill was not update. Call urgent." પછી Vadodara ગેસ આમ કરીને આવે છે. શું આ મેસેજ સાચો છે? તમે આ મેસેજમાં તમને સાચું લાગી રહ્યું છે કે ગેસ એજન્સી વાળા જ મૂક્યો છે? મિત્રો, તે જ અંતર્ગત તમારી સાથે ચર્ચા કરવા માટે સાયબર એક્સપર્ટ મયુર સર ઉપસ્થિત છે. સર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
પહેલા સર એક બે રેન્ડમલી બે ત્રણ ચાર પાંચ લોકોને આવતા હતા, હવે સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. ગેસ બિલ અપડેટ થયું નથી, શું છે આની રિયાલિટી?
સૌથી પહેલાં તો તમામ જૈન જે દર્શક મિત્રો છે તેમને મિચ્છામી દુક્કડમ અને ગણપતિ બાપ્પા મોર્યા અને ગણેશ ચતુર્થી જે લાસ્ટ ડે ગઈ એ બધાને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામના.
જી હમ
એકવીસ ઓગસ્ટે બિરેન, જો હું યાદ મને એકવીસ ઓગસ્ટ હું તને જો યાદ અપાવું તો એકવીસ ઓગસ્ટે આપણે આ જ કાર્યક્રમ કર્યો હતો અને આજે ફરીવાર આ કાર્યક્રમ પર આપણે ધ્યાન દોરવાની જરૂર પડે છે, કારણ કે દર્શક મિત્રો, આ મેસેજ ગેસ બિલ અપડેટ થયું નથી, રાત્રે સાડા નવ વાગે તમારું વીજળી કનેક્શન કપાઈ જશે.
જી જી જી.
તમે દર્શક મિત્રો, આ મેસેજ અત્યાર સુધી ઢગલો લોકોને આવી ગયો છે અને એ લોકોને આવી રહ્યો છે કે જે ગેસ હોલ્ડર છે, જેમને ગેસ કનેક્શન પોતે પોતાના નામથી રજીસ્ટર્ડ કર્યું છે, એ જ વ્યક્તિને એના મોબાઈલ ઉપર આ મેસેજ આવી રહ્યો છે.
જી.
અને મેસેજની અંદર જણાવવામાં આવી રહ્યું છે કે સાડા નવ વાગે તમે બિલ તો ભર્યું છે પણ બિલ અપડેટ નથી થયું, એટલે રાત્રે સાડા નવ વાગે તમારું ગેસ કનેક્શન કપાઈ જશે અને તમે આ જણાવેલા ગેસ અધિકારી સાથે સંપર્ક કરો. ત્યાં નંબર પણ દર્શાવેલો હોય છે અને જ્યારે કોઈ વ્યક્તિ એ નંબર ઉપર કોલ કરે છે ત્યારે કોઈ એ ફોનને ઉચકતું નથી અને ત્યારબાદ થોડાક સમય પછી સામેથી કોઈક વ્યક્તિનો, ત્રાહિત વ્યક્તિનો Vadodara ગેસ અધિકારીના નામજોગ મેસેજ આવે છે અને કોલ આવે છે.
અને એવું જણાવે છે કે હવે એ અધિકારી તરીકે વાત કરી રહ્યો છે ને એવું કહી રહ્યો છે કે તમે બિલ તો ભર્યું છે, તમે બિલ તો ભર્યું છે, પરંતુ એ અપડેટ નથી થયું અને એને અપડેટ કરો. અને અપડેટ કરવાના નામ પર આ લોકો તમને એવું કહે છે કે દસ રૂપિયાનું અપડેટ કરવાનું છે, ખાલી દસ રૂપિયા તમે નાખશો એટલે એ બિલ અમારા સિસ્ટમમાં અપડેટ થઈ જશે. આ નવી નવી એક ગેસ બિલ ભરવાની પદ્ધતિ સાયબર અપરાધીઓએ શોધી અને લોકોને શિકાર બનવાનો પ્રયત્ન કરી રહ્યા છે. વધુમાં બિરેન, હું જણાવી દઉં સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી તમામ દર્શક મિત્રોને કે દર્શક મિત્રો, આ લોકો કમ્પલસરી એક એપીકે અત્યારે ઇન્સ્ટોલ કરાવી રહ્યા છે અને એ એપીકે એવી હોય છે, એક એપ્લિકેશન ફાઇલ છે, એન્ડ્રોઈડ એપ્લિકેશન ફાઇલ છે, જે તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ થાય, ત્યારબાદ તમારા મોબાઈલના કોલ એક અન્ય વ્યક્તિના મોબાઈલ પર ટ્રાન્સફર થઈ જાય, તમારા મોબાઈલના એસએમએસ આવતા એસએમએસ અન્ય વ્યક્તિના મોબાઈલ પર ડાયવર્ટ થઈ જાય. અને આ લોકો તમને એવું કહે છે કે તમે આ એપીકે ઇન્સ્ટોલ કરો, એપીકે ઇન્સ્ટોલ કર્યા પછી ડેબિટ કાર્ડ ને ક્રેડિટ કાર્ડથી પેમેન્ટ કરો. કોઈ વ્યક્તિ એવું કહેશે કે જીપેથી પેમેન્ટ એ એક્સેપ્ટેડ નથી. કોઈ વ્યક્તિ એવું કહેશે કે એનઈએફટી કરું એટલે એક્સેપ્ટેડ નથી. ડેબિટ ક્રેડિટ કાર્ડથી જ પેમેન્ટ કરવાનો આગ્રહ રાખવામાં આવે છે અને કોઈ વ્યક્તિ ડેબિટ ક્રેડિટ કાર્ડથી પેમેન્ટ કરવાનો આગ્રહ ન કરે કે એ સ્વીકાર ન કરે તો એને ધમકી આપવામાં આવે છે કે ભાઈ, તારું કનેક્શન આજે જ કટ થઈ જશે. એટલે વ્યક્તિ ડેબિટ ક્રેડિટ કાર્ડ, અને તમને હું આગળ આવીશ કે કેમ ડેબિટ ક્રેડિટ કાર્ડ, બિરેન, આની પાછળ પણ બહુ મોટું રહસ્ય છે.
જી જી રહસ્ય છે. હા.
એટલે એ પહેલાં આપણે એક વ્યક્તિ કે જે એ જ વ્યક્તિ એને એના ભાઈને અત્યારે થોડી વાર પહેલાં ફોન આવ્યો. બીજા એક ભાઈ જે છે તેમના છેતાલીસ હજારથી છેતાલીસ હજાર જેટલી માતબર રકમ એમને ખોઈ. આગળ ઢગલો એવા કિસ્સા છે કે જેમને કંઈ ને કંઈ રકમ ખોઈ છે. એટલે હું એક જે વ્યક્તિ કે જે અવેર હતા અને એમને ખ્યાલ આવ્યો કે આ ફ્રોડ હોઈ શકે છે અને એમને એમની પોતાની સાથે શું થયું ને આપ સાંભળો અને ત્યારબાદ આપ નક્કી કરો કે આ જો કેવા પ્રકારના મેસેજથી અત્યારે આ સાયબર અપરાધીઓ પોતે લોકોને છેતરવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે. હું એમને જોડી રહ્યો છું ફોન.
करने के लिए धन्यवाद। आपने जिनको कॉल किया है वो जल्द ही।
હલો,
હેલો.
હા, હું મયુર વાત કરી રહ્યો છું અને મારે ગેસ સંદર્ભે જે આપણી અત્યારે થોડાક સમય પહેલાં વાતચીત થઈ તમારી, તો હું જાણવા માંગુ છું કે તમને શું મેસેજ આવ્યો ગેસ સંદર્ભે કે ગેસ બિલ સંદર્ભે, આપ જરા અમારા દર્શક મિત્રોને જણાવશો?
હા. હા હા.
હા, એટલે બપોરે પોણા ચારના અરસામાં અમને એક મને અને મારા બ્રધરને એક વોટ્સઅપ પર મેસેજ આવ્યો કે તમારું બિલ બાકી છે તો ભરી દો ને તો આજે રાતે તમારું બિલ કપાઈ જશે.
કયું કયું બિલ કયું બિલ બાકી છે?
ગેસ બિલ, જે આપણે પાઇપલાઇન હોય ને, ગેસ પાઇપલાઇન, એનું બિલ બાકી છે, તમે ભર્યું નથી અને તમારું આજે રાતે કપાઈ જશે.
હા હા ઓકે
એટલે પછી અમે ઓનલાઈન લોગિન કરેલું છે વીએમસીના, અરે Vadodara ગેસના એમાં, તો એમાં જોયું તો અમારું કોઈ બિલ બાકી નહોતું.
ઓકે ઓકે
એટલે જે નંબર આવ્યો હતો એના ઉપર એક નંબર હતો, એ નંબર પર મારા બ્રધરે કોલ કર્યો. પહેલાં મેં કર્યો, પછી મારા બ્રધરે કર્યો.
શું એમને ફોન ઉચક્યો તમારો?
એટલે પછી હા, ફોન ઉચક્યો એમને.
ઓકે
અને પહેલાં મેં કર્યો તો મેં થોડી આર્ગ્યુમેન્ટ કરી કે કે અમારું બિલ ભરાઈ ગયું છે, અમારી પાસે રિસિપ્ટ છે અને કયા મહિનામાં ભર્યું છે, બધું ડેટ સાથે મેં એમને કીધું.
ઓકે
તો કે તો પણ તમારું અહીંયા આગળ અપડેટ નથી થયું, એટલે તમારે અપડેટ કરવું પડશે, તો એના માટે તમારે એ કરવું પડશે, આગળ પ્રોસેસ કરવું પડશે. એટલે પછી અને પછી મેં કીધું કે મારી પાસે આવી રીતે રિસિપ્ટ છે મારી પાસે, તો એટલે એમને એવું કીધું કે હું તમને થોડી વારમાં કોલ કરું છું, એમ કરીને મારો કોલ ડિસ્કનેક્ટ કર્યો.
okay ઓકે
પછી મારા બ્રધરે કોલ કર્યો ને મારા બ્રધરે થોડું ડિટેલમાં બધું એ કર્યું અને એને એને પણ બધું કીધું કે અમારું બધું ભરાઈ ગયું છે છે અમારી પાસે રિસિપ્ટ છે.
okay
અને પછી એને એવું કીધું કે એટલે કે કે તોય તમારે વેરીફાઈ કરાવવું પડશે અને એના માટે હું તમને એક લિંક મોકલું છું, એ લિંક પર તમારે પાંચ રૂપિયા ભરવા પડશે તો તમને પછી પ્રોબ્લેમ નહીં થાય. એટલે એમને લિંક અમને એક મોકલી, એક એપીકે ફાઇલ મોકલી.
ઓકે હા
એના ઉપર ભૂલથી અમે ક્લિક તો કર્યું પણ એમાં તરત જ મેસેજ આવ્યો કે this link is harmful to you. એટલે અમે થોડા ચેતી ગયા.
ઓકે
અને પછી મારા બીજી બાજુ કોલ ચાલુ જ હતો, એટલે મારા બ્રધરે કીધું કે કે હું તમારા ઉપર કેવી રીતે વિશ્વાસ કરું કે કે તમે આ વીજીએલમાંથી જ બોલો છો. એટલે એમને કીધું કે હું વીજીએલમાંથી જ બોલું છું.
ઓકે
તો કે તમે ઓફિસ, પછી મારા બ્રધરે કીધું કે તમે ઓફિસે બેઠા છો? તો કે હા, અમે ઓફિસે જ છે. તો એને એવું કીધું કે હું આવું છું, હું અને મારો બ્રધર, અને અમે ઓફિસમાં આવીએ છીએ અને તમે જે પ્રોસેસ આગળ કરવાની હોય તે આગળ પ્રોસેસ કરી દો, એટલે અમે ત્યાં જે પૈસા ભરવાના તે અમે ત્યાં ઓન the spot ભરી દઈશું. એટલે એ ભાઈએ અમને એવું કીધું કે કે ના, ઓફિસે આવવાની જરૂર નથી, તમારે આ લિંક પરથી જ કરવું પડશે. એટલે પછી મારા બ્રધરે કીધું કે આવી રીતે ઘણી વખત એ થતું હોય છે, ત્યારે અમે ઓફિસે ત્યાં જઈને અમે એ કરતા હોઈએ છીએ તો થઈ જતું હોય છે.
ઓકે
કે ના, તમારે અહીંયા આગળ આવવાની જરૂર નથી, આ પ્રોસેસ ઓનલાઈન જ છે અને તમારે ત્યાંથી કરવો પડશે. એટલે પછી બ્રધરે એવું કીધું કે હું પણ IT ડિપાર્ટમેન્ટમાં છું અને મારો પણ પોતાનો આઈટીનો બિઝનેસ છે અને મને હું બધું જાણું છું, તો કે આવી રીતે થાય છે. એટલે તરત જ પેલા ભાઈએ સામેથી ફોન કટ કરી નાખ્યો અમારો.
ફોન કટ કરી દીધો. હવે તમે જે આ એપીકે ફાઇલ મોબાઈલમાં ઇન્સ્ટોલ કરી, એ ફાઇલનો ફોટો તમારી પાસે પડ્યો છે?
ના, ઇન્સ્ટોલ નથી કરી. હા, ઇન્સ્ટોલ નથી કરી. એને ખાલી એ આપણે ક્લિક કરીને એટલે તરત પેલો હાર્મફુલનો મેસેજ આવ્યો કે કે
ઓકે. અચ્છા, એ એ મેસેજ એ મેસેજ તમારા મોબાઈલ પર પડ્યો છે ખરો?
ના, એટલે હજી ફાઇલ પડી છે મારી પાસે.
હા, તો એનો એનો સ્ક્રીનશોટ જરા આપ મને મોકલી શકો છો?
હા, મોકલી દઉં.
હા, તો આપ જરા મોકલો તો અમે દર્શક મિત્રોને પણ બતાવી શકીએ કે એ જે ફાઇલ છે એ લોકો જે મોકલી રહ્યા છે તે કેવી રીતે મોકલી રહ્યા છે. અને પછી આપણે આપણે કોઈ Vadodara ગેસમાં ફરિયાદ નોંધાવી આપણે?
ફાઇલ મેં ફરજ પછી ત્યારબાદ છે ને, ત્યારબાદ મેં Vadodara ગેસના ટોલ ફ્રી નંબર પર ફોન કર્યો.
ઓકે
તો ત્યાં એક મેડમે અમને કીધું કે આ કમ્પ્લીટલી ફ્રોડ છે, અમે આવી રીતના કોઈ મેસેજ કરતા નથી અને આવી રીતે કોઈના રિમાઇન્ડર મોકલતા નથી કે ગેસ કનેક્શન કપાઈ જશે તમારું ને એવું બધું.
ઓકે
એટલે કીધું કે તમે એ લિંકને કશું કરતા નહીં. પછી મેં કીધું કે મારે ફરિયાદ કરવી હોય તો તો કે તમે ઓફિસમાં જઈને પણ ફરિયાદ કરી શકો છો અને અમારું ઓનલાઈન આપણે ઈમેલ આઈડી છે, ઈમેલ ઈમેલ પર તમે ઈમેલ પર જણાવી શકો છો અમને, એવી રીતે એમને અમને કીધું.
હા ઓકે ઓકે, કંઈ વાંધો નહીં, આપણા પૈસા બચી ગયા અને આપ આ સ્કેમમાંથી બચી ગયા એ સૌથી મોટી બાબત છે. અને બસ આ એક જાગૃતતા માટે જ અમે તમને ફોન જોડેલો હતો. સ્પાર્ક ન્યૂઝ સાથે જોડાવા બદલ અને લોકોને માર્ગદર્શન આપવા બદલ હું તમારો ખૂબ ખૂબ સ્પાર્ક ન્યૂઝ વતી આભાર માનું છું. ઓકે, આ આપ પેલું મને ડિટેલ્સ મોકલી આપો.
Thank you. અને હા, બસ આ એક શેર જ કરું છું તમને.
Okay okay, thank you thank you thank you.
Okay okay, thank you.
તો દર્શક મિત્રો, આપે જોયું કે કેવી રીતે આ ભાઈ પોતે આ શિકાર બનતા બચ્યા અને એમને એમને એમના ભાઈ બંનેને આ પ્રકારના મેસેજ સાંજે પોણા ચાર વાગ્યા કે ચાર વાગ્યાના અરસામાં પ્રાપ્ત થયા. સચેતતાથી બચી ગયા, પરંતુ આવા ઢગલો મેસેજ આવી રહ્યા છે. દુર્ભાગ્યની વાત.
લાઈવમાં જોડાવા માંગે છે.
ઓકે
લાઈવમાં જોડાવા માંગે છે.
ઓકે, બીજા પણ અમારા એક મિત્ર છે જે લાઈવમાં જોડાવા માંગે છે.
તમે કહો કે બીજા પણ.
બિરેન, જરા આપ જરા લાઈવમાં જોડો કોઈને. હલો,
હલો.
હાજી,
હા સર, આ જે અત્યારે કહું છું સરનું જે લાઈવ દેખાડે છે, Spark Today News live ચાલે છે, એ મેં જોયું ને એ જોઈને મને
હા હા હા,
હમ હમ
થયું કે મારે પણ હું કોલ કરું, કારણ કે પરમ દિવસે મારી સાથે થર્ટી ટુ થાઉઝન્ડનું ફ્રોડ થયું છે સાહેબ.
ઓકે. કેટલા થાઉઝન્ડનું?
આ જ સ્કેમ બત્રીસ હજારનો.
બત્રીસ હજારનું. આ Vadodara ગેસના નામથી જ મેસેજ આવેલો તમને?
હા હા, Vadodara ગેસના નામથી જ. હા સાહેબ.
ઓકે ફાઇન.
હા હા
અને તમે ફરિયાદ નોંધાવી છે કોઈ એની?
હા, મેં ફરિયાદ કરી દીધી છે આપણે એમાં ઓગણીસ ત્રીસ પર.
ઓગણીસ ત્રીસ પર.
હા, ઓગણીસ ત્રીસ પર ફરિયાદ કરી દીધી છે.
ઓકે, અને આપે આપણા મોબાઈલમાં એપીકે ફાઇલ ઇન્સ્ટોલ કરેલી કોઈ?
હે?
આપણા મોબાઈલમાં એ લોકોએ કોઈ એપીકે ફાઇલ મોકલેલી?
એ લોકોએ મને એવું કીધું કે તમારો ફોન કહે છે કે આજે સાંજે બંધ થઈ જશે તમારો ફોન ને, એટલે કે પેલું ગેસ બિલ, હા, ગેસ કનેક્શન બંધ થઈ જશે.
હા, ગેસ કનેક્શન.
એટલે સેમ એ મેસેજ હતો. મેં ભાઈ સામે કોલ કર્યો કે ભાઈ મારું બિલ ભરેલું છે ને, મેં કીધું કેમ આ રીતે આવું છે?
Okay
તો કે તમે બિલ ભરેલું જ, મને કે ઓનલાઈન ભરેલું. મેં એવું કહ્યું કે મારે બિલ ભરેલું છે. તો કે તમારું બિલ અપડેટ નહીં થયું કે છે, મને કહે છે.
ઓકે
તો કે તમારે અપડેટ કરવું પડશે કે છે. તો અપડેટ કરવામાં પછી મારી જોડે આ રીતે ફ્રોડ થયું હતું. કેવું?
અને એમણે તમને એપ્લિકેશન એક એક લિંક મોકલી હશે, એ લિંક આપે ઇન્સ્ટોલ કરી હશે આપણા મોબાઈલમાં?
ના, લિંક નથી આલી, લિંક નથી આલી, પણ એને જે રીતે કહેતો હતો ને એ રીતે હું મારા મોબાઈલમાં અપડેટ કરતો હતો બધું.
તો
કેવું? એ રીતે
તો એ શું શું કહેતો હતો એ તમને ભાઈ?
એ ભાઈ મને એવું કહે છે કે તમારે આપણે એ અપડેટ કરીએ આપણે કે તમારું બિલ, એટલે પછી તમારું અપડેટ થઈ જશે કે છે, અને સાત રૂપિયા ચાર્જ તમારા કપાશે કે છે, મને કહે છે સાત રૂપિયા ચાર્જ કપાશે તમારા.
ઓકે ઓકે શું તમને તમને એને ઇન્સિસ્ટ કરેલું કે ડેબિટ કાર્ડ ને ક્રેડિટ કાર્ડથી જ પેમેન્ટ કરવાનું છે તમારે?
હા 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 એટલે એવું મને કીધું એને, મને કે તમારું આપણે એટીએમ કાર્ડ પહેલાં મને મેં કે તમે શેનાથી કર્યું? મેં મારે ગૂગલ પેથી કરેલું મેં કીધું.
ઓકે,
પછી મારો બિલ નંબર બધું મને નખાવડાવ્યું પાછું. કેવું? એને મારું જે કનેક્શન નંબર છે, ગ્રાહક નંબર,
ગ્રાહક નંબર ને બધું જ.
બધું જ નખાવડાવ્યું ને બધું જ મારી જોડે કરાવડાવ્યું એને, એ પાર્ટીએ બધું જ.
ઓકે,
અને પછી મારું પછી જે મારું બેન્કિંગ જે હતું ને ફંડ, બેન્કિંગ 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 સિસ્ટમથી જે પીઓપી વર્લ્ડ, પછી એના થકી એને પછી મને કરાવડાવ્યું એને પછી એવું એના થકી મારા પૈસા કપાયા એમ બેન્કિંગથી.
હા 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 ઓકે ઓકે બસ આશા સેવીએ છે ભાઈ કે તમારા પૈસા તમને પાછા જલ્દી મળી જાય. તમે વન નાઇન થ્રી ઝીરો પર ફરિયાદ નોંધાવી છે તો ઓલમોસ્ટ એ ફરિયાદ તમારા નજીકના પોલીસ સ્ટેશનમાં ટ્રાન્સફર થઈ હશે.
હા હા સાહેબ. હા હા
અત્યારે એકનોલેજમેન્ટ નંબર પણ આપણને આવી ગયો હશે. પરંતુ ખાસ આ કાર્યક્રમનો હેતુ જે છે, અમે ભાઈ એકવીસ ઓગસ્ટે આ કાર્યક્રમ કરેલો જ હતો અને આજે ફરીવાર કર્યો, કારણ કે ઢગલો લોકોને આવા Vadodara ગેસનું બિલ બાકી છે એવા મેસેજ જઈ રહ્યા છે.
હા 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 હા
તો હું આપણને એક વિનંતી કરું છું ભાઈ કે Spark Today News વતી કે આ લિંક જે છે આજના કાર્યક્રમની તે મેક્સિમમ લોકો સુધી આપના એન્ટી પહોંચાડો, જેનાથી આપણે બીજાને પણ આ જે લોસ ન થાય તેના માટે પ્રયત્ન કરીએ ભાઈ.
હા એના છેતરપિંડી ના થાય.
હા ને, Spark Today News સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ.
Thank you, thank you સાહેબ. તમારો પણ સૌ સૌ આભાર સાહેબ, તમારો આટલો કિંમતી સાંભળવા બદલ.
હા, thank you, thank you, thank you. તો દર્શક મિત્રો, આપ આ આ જોઈ રહ્યા હતા કે આ જે ભાઈ હતા, આ ભાઈ સાથે પણ આ જ પ્રકારનું થયું. અને સેકન્ડ થિંગ કે જે ઢગલો મેસેજ, મેં તમને કીધું ને કે ઢગલો મેસેજ લોકો સુધી આ જઈ રહ્યા છે, લોકોને આ લોકો પહોંચાડી રહ્યા છે. અને જે હું એવું કહીશ કે મેક્સિમમ લોકો સુધી મેક્સિમમ લોકો સુધી આ લોકો આ મેસેજ પહોંચાડીને જે પણ લોકો ફસાય એટલે એમનું બેંક એકાઉન્ટ ખાલી કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હવે હું બિરેન પેલા મુદ્દા પર આવું છું કે ડેબિટ ક્રેડિટ કાર્ડ ઉપર કેમ આ લોકો ઇન્સિસ્ટ કરે છે, કારણ કે આ લોકો જે લિંક મોકલે છે ને, તમે આ બંને મિત્રોને સાંભળ્યા, આ લોકો જે લિંક મોકલે છે ને એ લિંકની અંદર એ લોકો માલવેર સ્થાપિત કરે છે તમારા મોબાઈલમાં.
જી. હમ
અને જે મનીષભાઈ જે હતા જે આગળ કે જેમને પોતે એપીકે ફાઇલનો ઇન્સિસ્ટ કર્યો કે જે એપીકે ફાઇલ પણ એ લોકો મોકલે છે, જેનાથી મોબાઈલની અંદર માલવેર સ્થાપિત થાય. અને ડેબિટ ક્રેડિટ કાર્ડ એટલા માટે છે કે ડેબિટ ક્રેડિટ કાર્ડથી જે Debit card, credit card number, C V V number, expiry date અને આવેલ ઓટીપી, આ બધી જ વસ્તુ એ લોકો એ એપ્લિકેશન જે મોબાઈલમાં ઇન્સ્ટોલ કરાવે છે ને, જે લિંક ઇન્સ્ટોલ કરાવે છે ને, એના માધ્યમથી એ લોકો એને જોઈ શકે કે શું આવ્યું. એટલે તમારો debit card, credit card number વાંચી શકશે, ત્યારબાદ એ તમારા કાર્ડનો એક્સપાયરી ડેટ નંબર વાંચી શકશે અને પાછળ આવેલો સીવીવી નંબર વાંચી શકશે અને આવેલો ઓટીપી એમના નંબર પર ફોરવર્ડ થશે, કારણ કે એપ્લિકેશન જે મોબાઈલમાં ઇન્સ્ટોલ કરાવે છે એ એસએમએસ ફોરવર્ડર અને કોલ ફોરવર્ડર એપ્લિકેશન છે અને આ એપ્લિકેશનથી તમારા ડેબિટ ક્રેડિટ કાર્ડની અગત્યની ડિટેલ્સ, ક્રેડેન્શિયલ ડિટેલ્સ આ લોકો પાસે જતી રહે છે અને ત્યારબાદ આ ગણતરીના સેકન્ડોની અંદર આ લોકો એમના સિસ્ટમનો ઉપયોગ કરીને તમારા એકાઉન્ટને ખાલી કરે છે. તો આ પ્રકારની આખી મોડસ ઓપરેન્ડી ચાલી રહી છે. અમારો હેતુ છે કે તમે જાગૃત બનો અને મેક્ઝિમમ આના આવા પ્રકારના ક્રાઇમમાં ન ફસાઓ, એ સૌથી વધારે અગત્યનો મુદ્દો છે કે જે જેનાથી અને બીજાને પણ આપ જાગૃત કરતા રહો કે ખાસ કરીને જાગૃતતા ફેલાવવાથી જ આપણે આવા પ્રકારના સાયબર ક્રાઇમથી આપણે પોતે પણ બચીશું અને બીજાને પણ બચાવી શકીશું. જી બિરેન,
મિત્રો, ચેતી જજો. એક નહીં, બે નહીં, પાંચ નહીં. પહેલાં અમે જ્યારે આ ટોક કર્યો હતો ત્યારે બે પાંચ લોકોને આ મેસેજ આવતો હતો, પરંતુ હવે અમારી સાથે જે પ્રમાણે અલગ અલગ લોકો જોડાયા, અલગ અલગ લોકોએ પોતાની એક આપવીતી બતાવી, આપવીતી દર્શાવી, તે જ અંતર્ગત આપ પર પણ જો કોઈક મેસેજ આવો આવતો હોય તો ચેતી જજો.
હું હું જરા વચ્ચેથી રોકું છું, માફ કરજે.
જી જી હા હા જી જી
જરા હું નિખિલને કહીશ, નિખિલ જરા આપ જરા લોકોને બતાવો આ મેસેજ, આપ મેસેજ બતાવો. આ લિંક મોકલી રહ્યા છે નીચે નીચે નિખિલ જરા નીચે ગેસ બિલ જે છે, ગેસ બિલ અપડેટ એપીકે જુઓ. હા, આપ જોઈ શકો છો દર્શક મિત્રો કે ગેસ બિલ અપડેટ એપીકે, આ એપીકે કશું જ નથી, આ એક વાયરસ છે. આ વાયરસ તમારા મોબાઈલમાં આ લોકો સ્થાપિત કરી રહ્યા છે અને નિખિલ દેખાઈ ગયું છે બધાને? Okay fine. આ વાયરસ સ્થાપિત કરી રહ્યા છે અને વાયરસ સ્થાપિત કરીને આ લોકો તમારા મોબાઈલના એક્સેસ મેળવી રહ્યા છે, જેમાં કોલ અને એસએમએસ આ બંને વસ્તુ એમના એક નંબર પર ડાયવર્ટ થઈ જાય. એક પ્રકારનો આ કારસો છે, આ માલવેર છે અને જેનાથી પૈસા જાય એ સૌથી મોટી ઇફેક્ટ છે. હવે આ આનાથી મોટી હાર્મફુલ ઇફેક્ટ તો કોઈ જ ના હોઈ શકે. જે ભાઈના અત્યારે જે ફોન પર જોડ્યો તેમને ત્રીસ પાંત્રીસ હજાર ગયા, આજે સવારે એક ભાઈના છેતાલીસ હજાર ગયા. અને દુર્ભાગ્યની વાત તો હું એ કહું કે ગઈકાલે ગઈકાલે એક કેન્સર પીડિત પેશન્ટના એંસી હજાર રૂપિયાથી એક લાખ ચાલીસ હજાર સમથિંગ, મને એક્ઝેક્ટ આંકડો ખબર નથી, પણ એંસી હજારથી એક લાખ ચાલીસ હજાર સુધીની રકમ એ કેન્સર પીડિત પીડિત વ્યક્તિની ગઈ કે જેને કેન્સરની દવાઓ માટે મૂકેલી હતી. તો હવે આ એક બાબત દુર્ભાગ્યની વાત છે કે આ લોકો આમાં ફસાઈ જાય છે. અને આ એક હું એટલી જ કહીશ બિરેન બાબત કે આ એક ડર છે કે ડર બતાવીને લોકોના પાસેથી પૈસા લઈ રહ્યા છે. આમાં બધાએ જ આ જાગૃત થવું પડશે, બધાએ એક આશ્વાસન આપવું પડશે, એક સિસ્ટમ ફ્રેમવર્ક આપવું પડશે અને હું એવું માનું છું કે મેક્સિમમ લોકો સુધી આ મેસેજને પહોંચાડવો પડશે. અને હું એવું માનું છું કે Vadodara માં લોકો લોકો સુધી આ મેસેજ, હું એવું માનું છું, વિનંતી કરું છું આજે આપને, બિરેન તું પણ વિનંતી કર જરા સ્પાર્ક today ન્યૂઝમાંથી કે લોકો સુધી, મેક્સિમમ લોકો સુધી પહોંચાડો યાર, અને લોકોને અપડેટ કરો કે ગેસ બિલના નામથી આવે તો ડાયરેક્ટ તમે ત્યાં જાઓ, ગેસ જે ગેસ સંસ્થા છે ઓફિસે, અને ત્યાં વેરીફાઈ કરો, વેરીફાઈ કરો કે આવો મેસેજ તમને મોકલ્યો છે.
Yes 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 office.
ગેસ સંસ્થા આવા મોકલતું જ નથી. ખ્યાલ આવી ગયો? તો આ એક બાબતને ખાસ અપડેટ કરવાની જરૂર છે અને મોબાઈલમાં નથી કોઈ પણ માલવેર સ્થાપિત કરવાની. હું ક્લોઝિંગ લાઈન એટલી જ કહીશ બિરેન કે કોઈ પણ પ્લે સ્ટોર કે એપ સ્ટોર સિવાય કોઈ પણ એપ્લિકેશન ક્યારેય ડાઉનલોડ કરવી જોઈએ નહીં.
જી,
ફરીવાર રિપીટ કરીશ, પ્લે સ્ટોર કે એપ સ્ટોર સિવાય ક્યારેય એપ્લિકેશન ડાઉનલોડ કરવી જોઈએ નહીં. આવી એપીકે જે મેં તમને બતાવી તે તમે ભૂલથી પણ ડાઉનલોડ કરો છો તો મારી તમને નમ્ર વિનંતી છે કે ફોનને ફેક્ટરી રીસેટ કરાવો અને તમારા જે પાસવર્ડ છે એ પાસવર્ડને ચેન્જ કરો. જો બેંક ડિટેલ્સ એમની જોડે લોકોને આપી દીધી છે તો હું તમને વિનંતી કરું છું કે બેંકનું જે ક્રેડિટ કાર્ડ છે છે કે ડેબિટ કાર્ડ, તમે જેનાથી પેમેન્ટ કર્યું તમારું ગયું, તમારા પૈસા ગયા, તો હું તમને વિનંતી કરું છું કે બેંકનો સંપર્ક સાધીને ક્રેડિટ ડેબિટ કાર્ડની ડિટેલ્સ પણ અપડેટ કરાવી દો, નવું ડેબિટ ક્રેડિટ કાર્ડ કઢાવી લો, કારણ કે એ લોકો પાસે ડેટા જ્યારે પહોંચ્યો હોય ત્યારે લોકો એનો દુરુપયોગ કરી શકતા હોય. અમુક જે પેમેન્ટ સેવા છે કે જેમાં ઓટીપી પણ નથી આવતા, માત્ર સીવીવીથી જ પૈસા જતા રહે છે. તો સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી હું તમને નમ્ર વિનંતી કરું છું કે ચલો આપણે આ વિઘ્નહર્તાનો જે તહેવાર ચાલી રહ્યો છે તેમાં બધાના જે આ ગેસ બિલ થકી જે પૈસા જઈ રહ્યા છે તેનું વિઘ્ન આજે હરીએ અને લોકોને આપણે સાયબર અપડેટ કરીએ. ખૂબ ખૂબ આભાર આપનો.
ખૂબ ખૂબ આભાર સર, મહત્વની જાણકારી અમારી સુધી પ્રોવાઈડ કરવા બદલ. ઘણા બધા લોકોના કેસીસ પણ સરે સોલ્વ કર્યા છે અને જે પ્રમાણે ફરિયાદ એટલે કે કમ્પ્લેન નોંધાવવાની હોય તે પણ નોંધાવવા માટે તે લોકોને પ્રેરિત કર્યા છે. મિત્રો, ગેસ બિલ ડોટ એપીકે સાઇટથી તમને જ્યારે લોગિન કરવાનું કે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડની ડિટેલ માંગે તો પ્લીઝ પ્લીઝ મહેરબાની કરીને ના શેર કરતા, કારણ કે આ જે પ્રકારે ફ્રોડ થઈ રહ્યું છે, ગેસ બિલ અપડેટ થયું નથી અને એ જ અંતર્ગત તમારા એકાઉન્ટ પર તે લોકોની નજર રહેશે. જે પ્રમાણે સરે વાત કરી તે જ પ્રમાણે કેન્સર પીડિત વ્યક્તિઓને પણ આ લોકો આ ઠગિયાઓ છોડતા નથી, તો તમે આ સકંજામાં ના આવી જતા. મિત્રો, ગણેશજીનો તહેવાર ચાલી રહ્યો છે. ગણેશજીના તહેવાર અંતર્ગત સરે પ્રાર્થના પણ કરી કે વિઘ્નહર્તા દાતા આ પ્રકારના જે વિઘ્નો તમારા પર આવી રહ્યા છે તે પણ દૂર કરે, પરંતુ અવેર થવાની આપણા સૌની ફરજ છે. મિત્રો, આ તમામ બાબતે ખૂબ ધ્યાન રાખજો, ખૂબ સાવચેતી રાખજો. ફરી એકવાર ગેસ બિલ અપડેટ થયું નથી તે વિશે ચર્ચા કરી. આવા કોઈક મેસેજ આવે તો લોગિન કરી અને તમારા ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડની કોઈ પણ ડિટેલ ફિલઅપ ના કરતા. જે જગ્યા પર જે જે ઓફિસ છે તે જગ્યા પર જઈ અને પહેલાં એકવાર કન્ફર્મ કરી લેજો. મિત્રો, આવા તમામ રીતે તમને જગાડવા માટે, તમને એક એક્ટિવ કરવા, અવેર કરવા માટેના અલગ અલગ ટોક કરતા રહીશું, અલગ અલગ શો લઈને અમે તમારી વચ્ચે આવતા રહીશું. અમારી સાથે આવી તમામ અપડેટ જોવા માટે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન નિખિલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.